Good morning YouTube family, કેમ છો બધાય? બધેને હર હર મહાદેવ. હલો, ફટાફટ ઉઠી જઈએ. આ ક્લિપ છે દાંડિયા રાસ પતાવી અને ઘરે આવી ને રાતના બસ સુઈ ગયા હતા ને પછી આ સવારે
આજે લગ્નમાં જાવો નથી ને જેઠાણી મને પટાયા રાખે ક્યારની. જોજો તમે, આખરી મને ખણીને જશે, મારા ભેગી તો ક્યાંય ના હાલે. તમે કહેજો એને કમેન્ટમાં જઈને બધાએ. લઈ આવી જવો. હવે આ ડ્રેસ મને ચડાવ આવ્યો, મારા કને એમાં કપડાં નથી. દિયાનો કલર પાકો છે તો મને એમ થાય કે આ કલર બરાબર કેવો લાગશે, પણ આ મને હરુભરું ખણી જ જશે. જોઈએ, હાલો પછી મળીએ.
કમેન્ટમાં કીધો દિયા કેવી લાગે છે આ ડ્રેસમાં.
જ્યાં કને અમે દાંડિયા રમવા ગયા હતા ને, આ ઉવાનું જ લગ્ન હતા, તો સાસરા તરફથી પણ હતું અમને ઇન્વિટેશન અને એ મારા સગા ફોઈના પોતરો હતો, એટલે બે બાજુથી ઇન્વિટેશન હતો. હું જવાની તો નથી, પણ પછી તનુ ભાભી જતા હતા તો એ મને ફાઇનલી પટાઈ લીધો ને હાલો હવે આપણે રેડી થવાનો છે. સૌથી પહેલાં મેં મોઇશ્ચરાઇઝ લગાવ્યો છે. મને મારી સ્કિન ડ્રાય છે એટલા માટે હું મોઇશ્ચરાઇઝ લગાવું છું. મેકઅપ ને એવું બધું તમને એક વિડીયોમાં મને કહેતા હતા કે તમે મેકઅપ કર્યો છે, પણ હું મેકઅપ કરું છું પણ બહુ લાઇટ લાઇટ. મારી સ્કિન થોડીક આમ છે ને બ્લેક છે તો બહુ ઉઠી આવે મને બ્લેક, આમ છે ને મેકઅપ સારો નથી લાગતો એટલો. એટલે આ હું બનાના પાવડર લગાવતી હતી આજે. અત્યારે હું લગાવું છું ને બનાના પાવડર લગાવું છું. ખાલી મોઇશ્ચરાઇઝ લગાવી અને નથી મેં ફેર એન્ડ લવલી લગાવી નથી, ફલાણા ઢીકડા કાંઈ જ નહીં. હું મને જરાક ઓછો સિવાય છે બધું ને એમાંય આપણે કલરી ટાઈપનું હોય આપણો તો જરાક મેકઅપ ઓછો જ કરવો સારો. પછી પિંક લિપસ્ટિક લગાવી લીધી અને હવે હેરનો જોઉં, કાલે રાતના પણ મેં આયનિંગ કરી છે થોડી થોડી, એટલે ખાસ એટલી કરવી નહીં પડે. આમ તો મને ન ગમે બીજી વાર આયનિંગ કરવી, કેમ કે આપણો વાર વધારે ઉતરે. પહેલાં આનામાં હું ખોટો મંગળસૂત્ર પહેરતી હતી નનકો, પણ પ્રસંગમાં જાઉં છું તમે હાલો. મને આ મંગળસૂત્રની આ સાચો છે મંગળસૂત્ર મારો, પણ મને ડિઝાઇન થોડીક ઓછી ગમે છે એટલે હું એને ઇગ્નોર કરી નાખું, પણ પહેરવો તો પડશે. બસ પછી થોડી થોડી હેર આયનિંગ કરી, કેમ કે ખુલ્લા રાખવા હોય તો જરાક એમ થાય સારા લાગે. આમ તો બીજી વાર જલ્દી જલ્દી છે ને ન જ કરું, પણ હવે ક્યારેક એવું થઈ જાય, વળી પાછો હેર વોશ કરું ને હેર ઉતરે, એના કરતાં મેં તો લાઇટ લાઇટ કરી નાખું હાલને, બીજું શું થાય. જો તમે દેખાતા હશે મારા વાળ વ્હાઈટ થઈ ગયા છે. ઘણા ગોપીબા મને કહેતા હતા કે તમે આવો શું કહેવાય યાર, શું કહેતા હતા એ મને ઓલી એ યાદ નહીં આવે લે અત્યારે તો. ફ્લિપ્સ ન કરાવી છે, હાઇલાઇટ કરાવી છે. હાઈ તો પણ હાઇલાઇટ શું કરાવું, હું એટલાકમાં જ ધોરાવા થઈ ગયા છે તો મહેંદી નાખું ને તો એક બાજુ આમ આ ટાઈપના હેર જ એવા થઈ ગયા છે મારા એમ. બાકી આમ વારનો ક્વોલિટીને બધું સરસ જ છે, બટ હવે શું થાય, કાંઈ ન થાય, વાર ધોરા છે તે હું કલર બલર કરાવતી જ નથી. તો બસ આ ટાઈપનું આપણું હતું થોડું. જેઠાણી આવી ગઈ છે પણ ખાસ ફેસ દેખાતો નથી એટલે મેં નાખી દીધો એ, એટલે એટલો બધો આમ એકદમ ફેસ બાજુમાંથી ને એવું કાંઈ દેખાતો નથી, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં આવે એમાં, વાંધો આવે તોય એટલો પણ નથી એમ દેખાતો. બસ પછી મેં હાફ પોની વાર લીધી, ગરમી થાય છે એટલે. પહેલાં તો મેં પોનીને જ પસંદ કરી હતી, પણ મેં કીધું પોની રહેવા દે. બસ આ છે આપણો ફાઇનલ લુક. અને હાલો હવે બધા આપણે જઈએ જમવા. આજ તો ઠૂંસવા જ જાઉં, આજ તો આપણે બરાબર ને ધબ કાઢો ને આમાં મારા મામાજી સસરા છે, કોઈ હતું નહીં અમને મૂકવા વાળો, તો આ ગાડીથી આપણે આજ જવાનું છે. અને બસ આ બંટીને જમવા બમવાનું બધું દઈ દીધું છે અને આ જેઠાણી એ પણ રેડી થઈ ગઈ છે. અને હવે અમે જઈ રહ્યા છીએ અમારી નાતની વાડીમાં, ગોસ્વામી સમાજ વાડી. હાલો બધા જમવા. બસ બધા બેસી ગયા છીએ ગાડીમાં અને હવે નીકળીએ છીએ. અને આ હંમેશા તળાવમાં એમ મને અત્યારે મન થાય છે કે હું ડૂબકી લગાવી આવું એક, એવી ગરમી થતી હતી કાલે તો. પણ ઘર કરતાં તો મને એમ બેટર એ લાગ્યું કે હું હાલે જઈને નાતની વાડીમાં બસ આરામથી પંખા નીચે બેઠા હશું, મને એ બેટર લાગ્યું વધારે. તમે શું કહો બાકી? બસ આ બધા પ્રસંગના બધા અમે આવી ગયા હતા, ફૂલ મજાક મસ્તી કરીને. અહીંયા મને મારા સબસ્ક્રાઈબર પણ મળ્યા હતા, પણ એ એનો ક્લિપ લેવાની ના કરતા હતા, તો પછી મેં ન લીધી, નકર લઈ લેતું, પણ પછી મેં એમને એમ બરાબર નહોતું લાગતું, મેં ઠીક ચલો. અને શરબત પાછળ બધી બાયડી તૂટ્યું છે, કેમ કે ઉનાળો છે અને અમને શરબત પીવા નહોતો મળ્યો, એક મળ્યો તો મને જ તનુ ભાભીને. આ ગળદી તો જો ઘેટા બકરાની જેમ ચોર્યું, એ ભગવાન. પણ એમનો જ થોડીક ફોલ્ટ છે, કેમ કે એમને 2 વાગે અમને જમવા મળ્યું તો બહુ લેટ થઈ ગયો હતો. દિયા થાળી ક્યાંક વધારે જ ભરાઈ ગઈ છે હો તારી આજે. આજે પતિદેવ છે નહીં તો મને ખાવા મળશે એકદમ ઠૂસા ઠૂસ. શ્રીખંડ છે, કાકડી ટમેટાનું સલાડ છે, પછી ગુલાબજાંબુ હતા, ભજીયા હતા અને આ થાળી એકદમ સફાચટ. હું બતાવતી નથી તમને, નકર તમે કહેશો દિયા તો આવડું ખાઈ જશ, ખાઈ પી લીધો ને આને ખાઈ લીધો છે એટલે હવે એને નાટક સૂજે છે. એટલો રોતો તો બિચારો જમવા માટે. 2 વાગે અમને જમવાનું મળ્યું હતું. અને પછી એ બધું ખાઈને પણ મેં દાળ ભાત પણ ખાધા. અરે દિયા બહુ થાય હવે. પતિદેવને ઘરે આવીને અમે કોમેડી કરી, તમે જુઓ તો મને તો દાળ ભાત બહુ ભાવે. બહાર જઈએ ને તો મને દાળ ભાત મારા બધેથી ફેવરેટ. તમને બધાને ભાવે કે ન ભાવે? બસ પછી જમી કરીને મારે તો આજે હલાતું પણ નહોતું આમ, એવી મારી હાલત થઈ હતી, એટલો ખાઈ લીધો, ડાયટિંગની સત્યાનાશ વાર નાખી હતી. અને આ બધું થોડીક ઓક્સિડાઇઝની વસ્તુ બારે હતી તો મેં કીધું હાલો તમારી સાથે એ પણ શેર કરીશ. બેંગલ્સ છે અને બુટ્ટી, મને ઓક્સિડાઇઝની બુટ્ટી ને નેકલેટ્સ ને બધું એવું બધું બહુ ગમે. અને પછી અમને કોઈ તેડવા નહોતું આવે તો અમે રિક્ષામાં હાલે ગયા. હું લોંગ ટાઈમ પછી, ઘણો જ ટાઈમ થઈ ગયો હું રિક્ષામાં નથી બેઠી. નકર ખોટો કેવો એવો નથી કે આપણે નથી, એક વાત છે કે કાં તો એક્ટિવાથી હોઈએ અને કાં તો ફોર વ્હીલર અમારા સસરાની ને જેઠની છે, તો એનામાં જ અમારું વધારે પૂરતું જવા આવવાનું થતું હોય. અમારી તો ખાલી એક્ટિવા જ છે, પણ મારા આનું છે જેઠની, તો અમે વધારે એમાં જ જવાનું આવવાનું, બારે આવવા જવાનું થાય. તો આ જુઓ, બસ પછી ફાઇનલી ઘરે આવી ગયા. કેવા લાગી અમે, તડકો ખતરનાક. સુરત દાદા આવડો તો. પછી ઘરે આવીને થોડીક વાર સૂઈ ગઈ હતી. પછી એક આયનિંગ હતી જેને આપણે આજે કરવાની હતી. આટલા ઘેર હતા એમના, બહુ કરલી હતા પણ. બસ પછી આ ટાઈપનો રિઝલ્ટ આપી દીધો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.